નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યશ ઠુમર, tirupati agro center ગોંડલથી. આજે આપણે વાત કરવાની છે કે ખેડૂત મિત્રો કે જેને મગફળીનું બમ્પર વાવેતર કર્યું છે અને મગફળીનો ઉતારો જે છે એ સારામાં સારો લેવો છે અને તેના જે છે એ મહત્તમ ભાવ આપણે બજારની અંદર કેવી રીતના લઈ શકીએ. તો હાલ જે મગફળી છે તે 20થી લઈ અને 25 દિવસની અવસ્થા સુધી પહોંચી છે. તો આ અવસ્થાની મગફળીની અંદર આપણે એવી રીતે કઈ કઈ માવજત કરવી જોઈએ તેમજ જે કઈ કઈ એવી બાબતો છે કે જેનું ધ્યાન રાખીએ તો સારામાં સારો ઉતારો જે છે એ આપણને મગફળીની અંદરથી મળે. તો વાત કરીએ કે 20થી 25 દિવસની મગફળીની અંદર જે ખેડૂત મિત્રોને સુકાવાનો પ્રશ્ન છે, કાળી ફૂગનો પ્રશ્ન છે, તેને શું કરવાનું છે? તો તેને અત્યારે વરસાદવાળું વાતાવરણ હોવાથી એક જ કામ કરવાનું છે કે ભાઈ તમને આજુબાજુની દુકાનમાંથી ગમે ત્યાંથી મળે ત્યાંથી એજી ગોલ્ડ કરીને બેક્ટેરિયા આવે છે, તેને વીઘે 200 ગ્રામ લેખે માટી હોય, રેતી હોય, યુરિયા ખાતર હોય તેમજ અન્ય કોઈ પણ જે ખાતર હોય કે જેની અંદર સલ્ફરનો ભાગ નથી આવતો તેની સાથે મિક્સ કરવાના છે. અને ચાલુ વરસાદ હોય કે વરસાદ રહી જાય પછી જે છે એ ભીના જે ખેતરની અંદર ઉડાડી દેવાના છે. ત્યારબાદ વાત કરીએ કે આ ઉડાડવાથી શું ફાયદો થશે, તો આપણા જમીનની અંદર આવતી કોઈ પણ પ્રકારની જે આપણા પાકને નુકસાન કરે છે તે પ્રકારની ફૂગ હશે તો તેમાં સારામાં સારું રિઝલ્ટ જે એજી ગોલ્ડ બેક્ટેરિયા છે તે આપણને આપશે. ત્યારબાદ વાત કરીએ કે ભાઈ આ વરસાદ એક ધારો આપણે મગફળી વાવી ત્યારથી લઈ અને આજ સુધી ચાલુ ને ચાલુ છે, બંધ થવાનું નામ નથી લેતો. તો ઘણા ખેડૂત મિત્રોને હાથી જે છે એ મગફળીની અંદર નથી આવેલા, તો ખડનો ઉગાવાનો પ્રશ્ન ખૂબ વધારે પ્રમાણમાં આ વર્ષે નોંધપાત્ર જોવામાં આવ્યો છે. તો તેના માટેથી શું કરી શકીએ? તો તેના માટેથી સારામાં સારી કંપનીની ખડની દવા જેવી કે ધાનુકા કંપનીનું પર્જ છે, જે અદામા કંપનીનું સાકેત છે, ગોદરેજ કંપનીનું પ્રોનાઉન્સ છે, તેમજ જે આ દવામાંથી એક પણ દવા લઈ તમારા આજુબાજુના એગ્રોમાં મળતી હશે, જો ન મળે તો અમારો સંપર્ક કરજો, તો અમે તમને ત્યાંથી ક્યાંકથી વ્યવસ્થા કરાવી દેશું. આ દવા લઈ અને આપણા પાકની અંદર છાંટી દેવાની છે. તેનાથી શું થશે? તો કે ભાઈ ગોળ પાનવાળું ખડ હશે કે પટ્ટી પાનવાળું ખડ હશે, બધા જ પ્રકારના ખડની સામે આપણને આમાં સારામાં સારું રિઝલ્ટ મળશે. ત્યારબાદ વાત કરીએ કે ભાઈ ગોળ પાનવાળું ખડ નથી થતું અને ખાલી પટ્ટી પાનવાળું એટલે કે કાર્યું ખાર્યું કૂતરા હાંબો જે ચોકડિયું ખડ આવે છે તે થાય છે, તો તેના માટેથી ને જે ધાનુકા કંપનીનું ટર્ગા સુપર આવે છે તેનો પંપે 35થી 40 mlનો ડોઝ રાખી અને છંટકાવ કરવાનો છે. ત્યારબાદ અમુક ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન છે કે ભાઈ આપણે સ્ટોમ્પ ગોલ છટાઈ ગઈ હતી એટલે જે છે એ પટ્ટી પાનવાળું ખડ નથી ઉગ્યું, પરંતુ જે છે એ ગોળ પાનવાળું એટલે કે ભાઈ આપણે પાણા ફાઈડ ઉગી છે, હાટોડો ઉગ્યો છે, લૂણી ઉગી છે, વાત કરીએ તો શેષમૂળ ઉગ્યું છે, કુબો ઉગ્યો છે, તો આના માટેથી શું કરવાનું? તો આના માટેથીને જે છે એ સ્વાલ કંપનીનું પટેલ આવે છે તેનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ જે છે એ કોઈપણ સારી કંપનીનું ઇમેજા થાઈપર, જે ઇમેજા થાઇપર આવે છે, 70% ઝેર આવે છે, તેનો પ્રતિ પંપ 5 ગ્રામ લેખે જો છંટકાવ કરવામાં આવશે તો ખૂબ સારું રિઝલ્ટ ગોળ પાનવાળા ખડની સામે મળશે. ત્યારબાદ આપણે વાત કરીએ કે ક્યાંક ક્યાંક ફૂલ ઉઘડતા હોય તો શું આ ખડની દવા છાંટવાથી ફૂલમાં નુકસાન થશે? તો ના ખેડૂત મિત્રો, એવો કોઈ પણ નોંધપાત્ર ઘટાડો કે નોંધપાત્ર જે છે એ ફેરફાર ફૂલની અંદર તેમજ ફાલની અંદર આપણા મગફળીની અંદર જોવા મળતો નથી. અમુકનો જો આ જે છે એ દવા મારવામાં આવશે તો ક્યાંક ને ક્યાંક ખેડૂત મિત્રો એમ આપણે વાત કરતા હોય છે કે ભાઈ વૈધ જે છે એ રોકાશે, વધ રોકાશે તો તેના હિસાબે ફાલ જે છે એ વધારે લાગશે. ત્યારબાદ વાત કરીએ કે ભાઈ ફાલ લાગવાની શરૂઆત થઈ છે અને ક્યાંક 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 ફાલ દેખાવાની શરૂઆત થઈ ગઈ છે, ફૂલ આવવાની શરૂઆત થઈ ગઈ, તો શું કરવું? તો તેના માટેથી જે છે એ માર્કેટની અંદર જે એમિનો બેઝ, વિટામિન બેઝ જે મટીરિયલ આવતા હોય છે કે જેની અંદર આપણે સમાવેશ કરી શકીએ છીએ, ધર્મજ કંપનીનું રુજુતા આવે છે, જે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો કરીને એક પ્રોડક્ટ આવે છે, કોરોમંડલનું જે છે એ ફેન્ટેક કરીને એક પ્રોડક્ટ આવે છે. આ કોઈ પણ પ્રોડક્ટમાંથી એક પ્રોડક્ટ સારી એવી પસંદ કરવાની છે કે જે તમારા નજીકના એગ્રો સેન્ટરની અંદર મળી જાય. તેને જે છે એ પંપે કંપનીની ભલામણ મુજબ 10થી 15 એમએલનો ડોઝ રાખી અને છંટકાવ કરવાનો છે. તેની સાથે એક ખાસ ધ્યાન રાખવાનું છે કે ખેડૂત મિત્રો, અત્યારે મગફળી જેને પીળી પડવાની શરૂઆત થઈ છે અથવા તો પીળી પડવાની શરૂઆત નથી થઈ, લીલી છે, તો તેને પહેલા રાઉન્ડની અંદર ફૂગનાશક નાખવું ફરજિયાત છે. તો કેવું ફૂગનાશક નાખવું યશભાઈ? તો વાત કરીએ ફૂગનાશકની કે જે ફૂગનાશકની અંદર કોન્ટેક્ટ એટલે કે જે સ્પર્શ થતાની સાથે કામ કરે, ત્યારબાદ જે સિસ્ટમિક એટલે કે જે અંદર જાય પાનની અને સિસ્ટમથી કામ કરે, આ બંને ઝેરનું કોમ્બિનેશન આવતું હોય તેવો રાઉન્ડ પ્રથમ જે છે એ આપણા મગફળીની અંદર મારવાનો છે કે જેનાથી જે ક્યાંક અને ક્યાંક ફૂગ છે એ ડેવલપ પાન ઉપર થઈ છે તો પણ મળી જશે, તેમજ જે અંદરથી હજી થતી આવતી છે તો તેમાં પણ રિઝલ્ટ આપ. તો આવું કયું ફૂગનાશક છે? તો વાત કરીએ કે જે સુમિટોમો કંપનીનું સ્વાધીન કરીને આવે છે, તેમજ જે સલ્ફર મિલ કંપનીનું ટસલ કરીને આવે છે. આ કોઈ પણ એની અંદર ઝેર આવે છે ટેબુકોનાઝોલ 10% અને સલ્ફર કરીને એક ઝેર આવે છે 65%, WG ફોર્મ્યુલેશનની અંદર આવે છે, વેટેબલ ગ્રેન્યુલ આવે છે, પાવડર ફોર્મની અંદર આવે છે. તેનો પ્રતિ પંપ 40 ગ્રામનું માપ રાખી અને ઘાટો છંટકાવ આપણી મગફળીની અંદર જે ફલમ ગ્રો તેમજ જે છે એ ફેન્ટેકની સાથે કરી દેવાનો છે. તેનાથી ફૂગનાશકનું આવી ગયું, ફાલનું આવી ગયું. હવે જો જરૂરિયાત દેખાતી હોય તો તેની અંદર આપણે ઈયળનું જે છે એ ટેકનિકલ એડ કરી શકીએ છીએ. તેની અંદર FMC કંપનીનું કોરાજન આવે છે, તે તમારા નજીકના એગ્રોમાંથી મળી જશે. તેનો પણ જે છે એ સાથે સાથે રાખી અને છંટકાવ કરશો તો ખૂબ સારું પરિણામ મળશે. હાલ માટે જે 30થી 35 દિવસની મગફળી થઈ છે તેની અંદર આટલું ધ્યાન રાખશો તો આગળ જતા જે છે એ ખૂબ સારામાં સારો ઉતારો જે છે એ આપણી મગફળીની અંદરથી લઈ શકીશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.